નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર નંબર નવ ચડીએ ઊંચા ચઢાણ, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો પર્વતની ટોચ પર એકલા. પર્વતોમાં રહેતી બાર વર્ષની છોકરી શાળાની પિકનિકમાં બહાર આવી. તેણે તેના મિત્રો સાથે ચાર હજાર મીટર પર્વતની ટેકરી પર ચઢાણ કર્યું. છોકરીઓએ આ સાહસ મજા માટે કરી. જલ્દી અંધારું થઈ ગયું અને તેઓ નીચે આવી શક્યા નહીં. તે ઠંડી અને ડરામણી રાત હતી. તેઓ કોઈ પણ ખોરાક વગર એકલા હતા અને તે લાંબી રાત્રિ હતી. આ બચેન્દ્રી પાલ જોડે બન્યું હતું જ્યારે તે નાની છોકરી હતી. બચેન્દ્રી પાલ ઉત્તરાખંડના ગઢવાલ વિસ્તારના નાકુરી ગામમાં મોટા થયા હતા. મોટા થયા પછી જ્યારે તે નહેરુ પર્વતારોહણ સંસ્થામાં જોડાયા ત્યારે તેમના માર્ગદર્શક બ્રિગેડિયર જ્ઞાનસિંહ હતા. તેમણે તેમની તાલીમ સારી રીતે લીધી હતી. તેમણે ઓગણીસો ચોર્યાસીમાં મહિલા પર્વતારોહણ અભ્યાસક્રમમાં મહિલાઓને તાલીમ આપવાનું ચાલુ કર્યું. બચેન્દ્રી માઉન્ટ એવરેસ્ટ ચઢાણ ટુકડીના સભ્ય તરીકે પસંદગી પામ્યા. બરફનું તોફાન. તો અઢાર સભ્યોની ટીમમાં સાત મહિલાઓ હતી. પંદરમી મેની રાત્રે આખી ટીમ સાત હજાર ત્રણસો એટલે કે તોતેરસો મીટરની ઊંચાઈ ચડી થાકી હતી. ટીમે તેમના તંબુ બાંધ્યા અને સૂઈ ગયા. મધ્યરાત્રિની આસપાસ તેઓએ મોટો ધડાકો સાંભળ્યો અને પછી પછડાટનો અવાજ સાંભળ્યો. તેઓ જાગે તે પહેલાં તંબુ ઉડી ગયા અને કંઈક ખૂબ ભારે તેમને અથડાયું. તે ખૂબ જ ભયંકર બરફનું તોફાન હતું. બચેન્દ્રી બરફમાં લગભગ આખી દટાઈ ગઈ હતી અને તેને માથામાં ઈજા થઈ હતી. ટીમના અન્ય સભ્યોને પણ ઈજા થઈ હતી. બીજાઓએ બરફની લાકડી અને કુહાડીથી બરફ ખોદીને બધાને બહાર કાઢ્યા. બાકીના બધા ટીમના સભ્યો છાવણીમાં પાછા આવ્યા, પરંતુ બચેન્દ્રી આગળ વધી. ધીમે ધીમે પહાડી તરફ ચડી. બચેન્દ્રીએ આઠ હજાર છસો મીટર ઊંચો માઉન્ટ એવરેસ્ટ, જે નેપાલમાં સાગરમથા કહેવાય છે, ત્યાં ત્રેવીસમી મેના બપોરે એક કલાક અને સાત મિનિટે પગ મૂક્યો. તેમની સાથે ટીમના બીજા સભ્ય પણ હતા. એક જ સમયે પહાડીની ટોચ પર બે જણા ઊભા રહી શકે તેમ નહોતું. કોઈ સરકે તો તેઓ હજારો ફૂટ નીચે આવે. બચેન્દ્રી અને તેના સાથીએ બરફમાં ખાડો કર્યો અને કુહાડી સ્થિર બરફમાં ફોડી દીધી. તેનો કડીની જેમ ઉપયોગ કરી તેઓએ પોતાને દોરડા સાથે બાંધ્યા. ત્યારબાદ જ તેઓ બંને ત્યાં ઊભા રહી શક્યા.
તે ઠંડીથી ધ્રુજતા હતા, પરંતુ સફળ થયાની હૂંફ અનુભવતા હતા. તેમણે તેમનું માથું નમાવી ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને ફોટોગ્રાફ લીધા. તેમણે દુનિયાની સૌથી ઊંચી પહાડી પર તેતાલીસ મિનિટ વિતાવી. બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટની ટોચ પર ચઢાણ કરનાર પ્રથમ ભારતીય મહિલા અને દુનિયાની પાંચમી મહિલા બન્યા. બરાબર? તો આ મિત્રો બચેન્દ્રી પાલની વાત કરી છે. વિચારો, બચેન્દ્રીએ પહાડી પર ભારતનો રાષ્ટ્રધ્વજ કેમ ફરકાવ્યો? તો મિત્રો, ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવવાથી દેશનું સન્માન વધે છે. દેશના સન્માન માટે તેણે ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો પહાડી પર. બરાબર? તમે આપણો રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રધ્વજ ક્યારે ફરકાવેલો જોયો છે? આપણા રાષ્ટ્રધ્વજ વિશે માહિતી મેળવો. તો મિત્રો, આપણો રાષ્ટ્રધ્વજ પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને જ્યારે કોઈ રમત રમાતી હોય, બરાબર, ગેમ, એમાં ઘણા બધા દેશો હોય તો એ વખતે પણ આપણો દેશનો રાષ્ટ્રધ્વજ ફરકાવેલો આપણે જોઈએ છીએ. જ્યારે કોઈ શહીદ સૈનિક મૃત્યુ પામે છે ત્યારે પણ રાષ્ટ્રધ્વજને અડધી દાંડીએ લટકાવેલો આપણે જોઈએ છીએ. છ આઠ બાળકોનું જૂથ બનાવો. તમારા જૂથ માટે ધ્વજ બનાવો. તમે શા માટે તે ભાત પસંદ કરી તે સમજાવો. બરાબર? આ તમારે જાતે કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તમે કોઈ બીજા દેશનો રાષ્ટ્રધ્વજ જોયો છે અને ક્યાં? તો હા, આપણે બીજા દેશના રાષ્ટ્રધ્વજ જોયા છે. આપણે સામાન્ય જ્ઞાનની ચોપડીમાં, પુસ્તકમાં પણ બીજા દેશના રાષ્ટ્રધ્વજના ચિત્રો જોયા છે. એ સિવાય આપણે ટીવીમાં પણ જોઈએ છીએ કે ક્યારેક રમતો રમાતી હોય, મેચ હોય, કબડ્ડી હોય, બરાબર, તે વખતે પણ રાષ્ટ્રધ્વજ ફરકાવેલો આપણે જોઈએ છીએ. ઓકે.